જો આમાં કઈ રૂપિયા નથી પડતા હજી ક્યાં પછી. જય માતાજી બધાને, ફરીથી એક નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજના આપણા બ્લોગની શરૂઆત આપણે ડાયરેક્ટ ઘરેથી જ કરી દીધી હતી. જોઈ લ્યો, આ પડ્યા છે ટ્રેક્ટર, ટ્રેક્ટરમાં નાખવાનું છે ડીઝલ બીઝલને નાખવાનું હોય ટ્રેક્ટરને હમણાં લઈ જવાને વાડીએ, અને વાડીએ આવે આજ વાવણી કરવા. બોલો, તો કારું જીરું વાવવાનું છે આપણે, ઉનાળુ શિયાળો પીત તો એ આવે છે ને આપણે ડેલો ખોલવાનો, ખોલી અને જવા દે ટ્રેક્ટરને. ટ્રેક્ટર લેવામાં ઓલા ભાઈ આવે છે, ટ્રેક્ટર લઈને જવાનું, ટ્રેક્ટર લઈ જવાનું વાડીએ અને આપણે મિત્રો જવાનું છે લાલપુર. ભાઈને મજા નથી તો બાટલા ચડે છે, તો બાટલા ચડાવવા લાલપુર જવું છે. તો આપણે જઈ લાલપુર અને જઈ લ્યો મિત્રો, કાલે કાલે દેખાડ્યું હતું એક ટ્રેક્ટર, બીજું આલી બાજુ ત્રીજું ના ચોથું ટ્રેક્ટર છે. આપણે જવા દઈએ હમણાં વાડીએ. મિત્રો હવે આગળ જઈને તમને મળું. મિત્રો આપણે નાખવાનું હતું આપણા ટ્રેક્ટરમાં ડીઝલ, તો આપણે માંડ્યા છીએ નાખવા ટ્રેક્ટરમાં ડીઝલ. જોઈ લ્યો તમે, ટ્રેક્ટરમાં ડીઝલ નાખતા તો એકવાર કઈણી છટકી ગઈ, તો આપણે બીજી વાર ચડાવી. જોઈ લ્યો, વળી નાખવા માંડ્યા છીએ ડીઝલ. ડીઝલ નાખીને આપણે જવાનું છે વાડીએ. જો ડીઝલ નખાઈ ગયો ને અને પછી મારી દીધો ટ્રેક્ટરને ગાભો. થઈ જાય ને ટ્રેક્ટર ચોખ્ખું, કેદુનો માર્યો નતો ગાભો, તો મારવા માંડ્યા ગાભો. ટ્રેક્ટરને મારી દીધો ગાભો પછી અને ટ્રેક્ટર લઈને આપણે ડાયરેક્ટ પહોંચી ગયા વાડીએ અને ડાયરેક્ટ ઉતાર્યો વીડિયો વાડીએથી. મિત્રો આપણે લાલપુર બાલપુર તો આજ ના ગયા બાટલો બાટલો ચડાવવા, પણ આપણે વાડીએ આવતું હતું ટ્રેક્ટર કારું જીરું વાવવા. આજ જોઈ લ્યો, કારું જીરું વાવવા માંડ્યા. અંદર જોઈ લ્યો, ભાઈ માથે ચડી ગયો છે, ઓલા ડ્રાઈવર છે એ હાકે છે ટ્રેક્ટર અને વાવે છે. જોઈ લ્યો, આલી બાજુ થોડુંક તો વાવી દીધું. હવે મિત્રો આપણે જઈએ ઓલા સેટે, ખાતર ને કારું જીરું બે નાખવાનું છે, તો આપણે ડાયરેક્ટ ઓલા સેટે જઈને ખાતર ને એવું નાખી દે. જોઈ લઈએ, મારા પપ્પાને ઊભા છે. અને જોઈ લઈએ તુવેર આપણી ખાલી સાઈડ, ખાલી સાઈડ કપા ને એવું બધું છે. તો હાલો મિત્રો આપણે જવાનું છે ઓલા સેટે, તો ઓલી બાજુ વાં જઈને ખાતર ને એવું નાખવાનું, તો નાખી દે. જોઈ લ્યો, ટ્રેક્ટર તો માં પહોંચી ગયું છે. આપણે આના વાડીએ પાછું કલેંજી વાવે છે. જોઈ લ્યો, ચા પાણી પીવા ઊભા રહ્યા હતા ને ભાઈ કલેંજી પાછું આવવા અમે આપણે વાવ્યું તો આની મોરે એક વાર તે વર્ષે થયું હતું આપણે ચૌદ પંદર પંદર મણ થયું હતું. તે વખતે ખાતર ને ખાલી એવું બધું નાખ્યું હતું વાવવામાં. ત્યાં કંઈક વીઘે સવા કિલો કા એક કિલો માથે ચારસો ગ્રામ જેટલું નાખ્યું હતું. આ વખતે એટલું જ નાખ્યું છે.
આ વખતે પાછું એક ઝીંક થોડુંક વધારે નાખ્યું છે. ઓલી વખતે ડીએપી ને ખાલી એસપી નાખ્યું, તો આ વખતે ઝીંક, ડીએપી અને કારું જીરું નાખ્યું, એમાં મિશ્રણ કરીને વાવવું પડે. જે વાવતા હશે એને ખબર હશે કેટલું થાય. આપણે તો એક વાર વાવ્યું હતું, સારું થયું. તો આમાં દવા બવા કાંઈ જોઈ નહીં, ખાલી એક દવા દવાનો રાઉન્ડ મારવો પડે એકથી બે, અને થાય સારું. ઓલી વખતે આપણે વાવ્યું ને તો અહીંયા એટલું એટલું થયું, તો આ વખતે વાવશું. આજ વાવ્યું, હવે દેખાડશું તમને પાછા. તે વખતે આપણે કંઈ બ્લોગ બ્લોગ નહોતા બનાવતા, આ વખતે પાછા બ્લોગને એવું બનાવીએ, એટલે આમાં તમને થોડી થોડી અપડેટ દીધા રાખ. જે ખેડૂત મિત્રોને વાવવું હોય ને એ વાવજો. એમાં આ વખતે તો કાંઈ હતું નહીં, વરમાં કપા ને એવું બધું હતું, બગડી ગયું હતું. માંડવી હોય છે અને સારું હોય છે. જો આ વખતે દેખાડી દઉં. આ વાડીએ ચાલુ કરી દીધું વાવવાનું. ઓલી વાડીએ તો પતી ગયું, તો પછી આવી ગયા આ વાડીએ. જુઓ, ઓલી બાજુ બધા બેઠા છે. પપ્પાની હે ઓલી વાડીએ, હમણાં આવશે. જોઈ લો, દેખાડી દઉં. અને ભાઈ જોઈ લ્યો, આગળ જો ઓલી બાજુ બધા કરે નાસ્તો કરે ને આપણે ચડી ગયા ટ્રેક્ટર માથે, વહેણી માથે. જોઈ લ્યો, ખાતર ને એવું બધું દેખાતું છે. દુકાનો ખાતર જોઈ લ્યો. વાડીએ વાવણીનું કામ પૂરું થઈ ગયું, વવાઈ ગયું બધું. અને અત્યારે આપણે જવાનું છે છ દાતારી ખપારી લેવા. પાટીએ જઈએ આપણે છ દાતારી ખપારી લેવા. હું ને ભાઈ બે જઈએ. તો હાલો મિત્રો, જાય પાટીએ અને અહીંયા જઈને મળીએ આપણે. અહીંયા જવાનું ખાલી છ દાતારી ખપારી લેવાની હતી.
ભાઈ.
આમાં કઈ રૂપિયા નથી વધતા હજી. ક્યાં ભાઈ ચેનલ મોનિટાઈઝ થઈ છે? આખે આ ભાઈ એમ કહે કે રૂપિયા વધે એમાં, આમાં કાંઈ નથી વધતું હજી, મોનિટાઈઝ નથી થઈ મારી ચેનલ. મિત્રો, લઈ લીધી છે ખપારી બે, અઢીસો રૂપિયાની છે. હાલ્યો. હવે મિત્રો આપણે લઈ લીધી ને આ વાડી ભેગી કરી દઈ અને આપણે વાડી વહી ગઈ. લીધી છે ખપારી. અને તમારે કોઈને જાય છે ને દુકાને તો આ બધી વસ્તુ લેવું હોય ને, કુંડી બુંડી, ટોલી બોલી, ટ્રેક્ટરના બધા સાધન અહીંયા બનાવે છે. આપણી પાસે બધા એ નહીં હોય બનાવી જાઓ. તમારી પાસે એ ના હોય ને બનાવી જજો. અહીંયા પ્રમોશન બમોશન નથી કરતા આપણે, એમને એમ કહી દઈએ.
આ વાડીએ જોઈ લે, વવાઈ ગયું તો ને બધું ખપારી દેવાની હતી, ખપારી દેવાઈ ગઈ. અને હવે ઓલી વાડીએ જવાનું હોય, અહીંયા ખપારી દેવા નહીં, એ વાડીએ ખપારી દઈ દે ને પછી ભાગી. મિત્રો, આ વાડીએ ધોરિયા ને બોરિયા ને બધું થઈ ગયું. જોઈ લ્યો, એ બે એક ધોરિયો આલી બાજુ, એક ઓલી બાજુ ને એક વાં તો દેખાતો હોય છે. ઓલી બાજુ ધોરિયા ને એવું નીકળી ગયું છે. અને હવે આપણે મિત્રો જવાનું હોય ઘરે, તો મળીએ ડાયરેક્ટ ઘરે જઈને. ગમે ત્યાં જાવું તો અહીંયા ડાયરેક્ટ મળશું, નકર બ્લોગને એન્ડ અહીં કરી નાખશું. મિત્રો, જોઈ લઈએ, અહીં પાણી હાલે, પાણી બાણી પીને ભાગી ઘર ભેગા. બ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરી દઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું ફરીથી કાલ નવા ધમાકેદાર બ્લોગ વિડીયોની સાથે.